ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ વિડીયો બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થઈ ગઈ છે. સવારના કેટલા સાડા દસ વાગી ગયા છે. કામ કરવાનું ચાલુ છે હજુ તો. આજે રવિવાર છે એટલે આજે ધીમે ધીમે કામ કરીશ, રોજ ધીમે ધીમે જ કરું છું. પણ આજે દક્ષુ હવે હાલ જ ઉઠી નહીં, હજુ નાહ્યો તો નહીં, એ બહાર ગયો, કામ હતું એટલે વાળને એવું કપાવવાનું એટલે ગયો છે. અને મશીનમાં કપડાં ચાલુ છે, કામ કરવાનું ચાલુ છે, પોતું કરવાનું ચાલુ છે. અને સાડા દસ થઈ ગયા છે, હવે રસોઈ કરવાની છે તે કરી દઈએ. અને આજ તો બારમી જો પેલું ચોકડીમાં ઉખડી જતું તે લગાવી દીધું, એટલે સવારની વેળા જારી આવે ને ચોકડીની, એ જારી ઉખડી જતી તે લગાવી, વ્હાઈટ સિમેન્ટ લગાવી દીધો. અને હવે કામ કરી લઈએ હેડો ફટફટ. પોતું કરવાનું ચાલુ છે અને એક બાજુ મશીન ચાલુ છે, ગરર ગરર. આજે આ આ ધોઈને દિવાલ એટલે પાણી અહીંયા બધા આવી છે. આજે આ દિવાલ ધોઈ આખી, વઘાર ઉડી ઉડી બધી એવી થઈ હતી ને તે આખી એ દિવાલ ધોઈ, આ બારી ધોઈ અને આ અહીંયા લગાવી દીધું પેલું એ જો વ્હાઈટ સિમેન્ટ કરી દીધો છે અહીંયા. આ ઉખડી જતી જાળી તે કણ વ્હાઈટ સિમેન્ટ લગાવી દીધો. હેડો હવે પોતું કરી દઈએ. દક્ષુભાઈ ત્યાં નાવા ધોવાને ઉઠીને પછી વયાઈને ઊંઘી ગયો. અને આપણે હજુ તો બાર વાગી ગયા સી. દક્ષુભાઈ, બાર વાગ્યા.
હમ.
એ
વાગવા દો.
હજુ ઉઠતો નહીં, જોજો આ મારો છોકરો. એ બાર વાગ્યા, રસોઈ કર, શું બનાવું કે હેડ. હમ
બાર તો વાગે છે, વાગવા દો.
આજે રવિવાર એટલે આળસ કરો. ઓમ આળસ ના કરો, પણ રવિવારના દર તું આળસ કરી નહીં.
ઓહો.
હારું બનાવ હેડ, ખાવાનું કહી દે. જો તાર પપ્પા આવ્યા હો, જો તાર પપ્પા બહાર જઈને આવી ગયા તો એ હજુ તું નહીં ઉઠ્યો. હમ એનો દરવાજો બરવાજો ખોલીએ રા. હું લાયા? મમ્મમ લાયા દક્ષુ.
હમ.
પેલા તો એના છોકરાને એવું કરતા, મમ્મમ લાયા, મમ્મમ લાયા એવું કરતા. હા, જો શું લાયા?
હા.
શું લાયા? શાક લાયા?
આદુ, ડુંગળી, ગાજર, મેથી, કોથમીર, પછી
શાક લઈને આયા સાહેબ. બંધ કરીને આવો અંદર, બંધ કરીને અંદર આવો.
હા, લે હળો. લે પણ
પણ મારે લેવું પડશે બહુ.
પોતા ચપટી તો કોઈ પારોણી ભાઈ.
હોવા લાવો.
વજન કેટલું હોય ખબર હે?
ઓહો હો હો, પ્રોગ્રામે વજન ને.
આ રહ્યું દસ કિલો.
હા, તો એટલું બધું શાક શું કરવા લાયા?
આ રહ્યું દસ કિલો. આદુ હ.
આદુ છે.
શાક તો બધું પડ્યું હતું, કહું કરવું તું કેટલી?
આટલી ડુંગળી વીસ.
અઢીસો હશે તે.
હમ
અને ચોકન દર્શન કરીને આવ્યા?
કાલકામાં.
પાલજ જરા.
પાલજ પાલજ.
પાલજ જઈને આવ્યા એટલે એમ કોણ રવિવાર ભરી આવ્યા.
હમ જો આ લીલું લસણ, મૂળા અને
હમ બધું શાક લાયા. પાલજ જતા હતા, શાક લાયા.
આ વટોણા, આ વટોણા પાંચસો લાવ્યો. હમ આ લીલું લસણ, મૂળા, ડુંગળી.
સરસ સરસ સરસ. હવે હું બનાવું ખાવાનું કહી દે હેડ.
તારે જે બનાવવાનું.
હમ
તમે જે બધું લઈ આવ્યું હવે. આ કોથમીર મેથી હે ને, વધારે એટલે એનું વેળા તું રવાના કરી દે.
મેથી.
મેથી ને કોથમીર આખું.
હા, તે હોજે થેપલા બનાવી દઈશું, ચાલશે ને?
હો, બધું ચાલે.
હોજે હવે થેપલા બનાવી દઈશું. અત્યારે ખીચડી ખીચડી બનાવો ને અત્યારે.
બીજું બેટા દક્ષિણ પુરુષ.
દક્ષુત કે જે ખાવું હોય બનાવી દો એમ કે. હા,
એકલી ખીચડી કે મિક્સ?
ખીચડી, શાક ને રોટલા.
પેલી તુવેરો પડી, તુવેરો, વટોણા ને એ બધું ફોલી નોખ, ગાજર મિક્સ શાક કરી તો તો ચાલશે.
ઓહો, એ તો મિક્સ શાક કરું ને. ઓહો,
મિક્સ શાક કરી.
હેડો હવે રસોઈ કરી દઈએ. મારા ઘરમાં રવિવારનો માહોલ, રાત પડી જઈએ. રવિ
બે બે મહિનાથી એકે રવિવાર આરામ કર્યો નથી,
આ રવિવાર આવ્યો ને.
એટલે આ રવિવારે આરામ કરવાનો છે ફૂલ.
હા, દિવાળી પહેલાં આપણો આ રીતે ઊંઘ્યો તો અત્યારનો ઊંઘ્યો છે.
નકર દર રવિવારે કાંઈક ના કાંઈક જવાનું હોય, કામ હોય, હા હોય, ફલાણું હોય, ઢેકણું હોય.
કેટલું બોલી વળશે
ઊંઘ આવી ગઈ.
હવે કે ઊંઘ આવી જાય. અને આ જો શિયાળો જમ્યો મારા ઘરમાં બરાબરનો નહીં, શિયાળો આપણા ઘરમાં જમ્યો ને.
યસ.
અને હું બાજરી ખાઉં દક્ષું,
હમ આ હું એ ખાઉં છું.
દહીણું ભર્યું ને એટલે બાજરી ખાઉં.
તે મને આલી ખરા બે ત્રણ દવા.
હમ કેવું લાગે દક્ષુ?
ઠંડી વાય,
ઠંડી લાગે?
ઠંડી વાય.
તેમાં હલવાનું જ આવો
એટલે થોડી ઠંડક ઓછી લાગે ને એટલે.
એવું. અને આ તો જો હેડો હવે આપણે દૂસો લઈ અને પછી આરામ કરીએ. ત્યાં બીજું તો શું કરીશું રવિવાર એટલે. જોજે આ કબાટ જે ધુસાને એવું લીધું ને તે કબાટો ખુલ્લો મૂક્યો લે તમે.
કબાટો એમને એમ ખુલ્લો હી બોલો. અને આ જોજે ઓશિકમ બોશિકો નેચે પાડે. મેં એ દૂસો લીધો. હે દક્ષુ, ઉંદેડી હારી પી જાય એટલે ને,
પપ્પાએ ખુલ્લું રાખ્યું.
ઉંદેડી હારી પી જાય એટલે મને ખબર.
પપ્પાએ ખુલ્લું રાખ્યું.
તો પપ્પાને તો અમારે કહેવું હું હવે આટલું એ મોબાઈલ તો હાથમાં ને એમના એમ ઊંઘ ઊંઘાઈ જાય દક્ષુ, અને મોબાઈલ તો ચાલુ જ જો ઊંઘાઈ જાય. હે દક્ષુ,
હમ હમ
આવું કામકાજ છે અમારા સાહેબનું. મોબાઈલ ચાલુ મૂકીને ઊંઘી જાય એમના એમ.
મને ઊંઘ આવી ગયો.
તો તું એ ઊંઘી જાય ને, પણ કોણ ના પાડે.
હા, ઊંઘી ગયો.
હવે હું સાહેબ બે નીકળે ફરવા. હવે સાહેબ મને ક્યાં લઈ જાય ખબર નહીં, પણ અમે બે જઈએ છીએ ફરવા. ક્યાં લઈ જવાની એટલે અમને કનુભાઈ ઘેર લઈ જવાનું. કોઈ જે ચેટલો મોટા ફ્લેટ હે આવામાં રહી મારા દિયર. આ કપડાં કોઈ એ જ હશે કદાચ. સાહેબ પાર્કિંગ કરવા જાય. બોલો સાહેબ, એટલે રહેવાય ફ્લેટમાં?
બી પાંચસો બે.
બી પાંચસો બે પણ ફ્લેટમાં રહેવાય? આ જોજે, આ ફ્રીજનો બ્રિજ ચડાવવું હોય એ પડ્યો. હવે આ બધું ચડાવવું હોય તો કઈ રીતે ચડાવાય? પોચમાં માળે
હા, પણ આ
ખબર હવે વનસક ચાલુ છે, આપણે બહુ ખબર નહીં હવે.
હા, એ મને લાઈટ ગઈ.
લાઈટ જઈ એટલે હવે પાંચમા માળે સીડીઓ ચડી ચડી જવાનું છે. આ અત્યારે જ લાઈટ નહીં જવાનું આવ્યું. સાહેબ સીડીઓ ચડી કે કે
એક માળનો વીસ,
એ હો પગથિયો પાંચમા માળે એટલે.
પાંચ માળનો પાંચસો પગથિયા થાય.
હા, થાકી જ. હજુ તો ચોથા માળે આવે છે. થાકી જ બે જણો. હજુ સાહેબ તો ચડી હવે પાંચમા માળે આવે. હજુ તો ચોથા માળે હું ઊભી છું. હજુ તો આ બધું બની છે ફ્લેટ. હેડો ચડીએ ધીમે ધીમે. હા, જો નીચે તો કેવું દેખાય છે અહીંથી તો. આ હોમે શીખર હું છે? સ્કૂલ શક શીખર હું છે? હા, આટલા બધા ચડી પણ ઘેર તો કોઈ હ નહીં આનો. હવે સાહેબ ફોન કરી, હવે શીખર હીક નહીં એ. જી સાહેબ, ફોન કરો એટલે ખબર પડે. જો આ ઘર અંધારું છે, લાઈટ નહીં એટલે અંધારું.
લાઈટનો કોઈ જરૂર નહીં લાઈટની.
રવા દે થોડું, મચ્છર આવે.
ગમે એટલું તું ખોલે તો એ લાઈટ તો લાઈટ તો હા ને, એટલે અંધારું જ રહેવાનું. તાર ઘર બતાવું તો મમ્મી ચાણા આવશે. સાચી વાત, વાર લાગે ને ચડતો. મથી મથી ચડન બે જણો સીડી. એક્ટિવા આવી, તમને નથી ખબર? એવું બધું લેવા આવ્યા વીહ વાળા મને એવા બધા. જેટલું વસ્તી છે ને જેટલું છે બધું, જો વસ્તી વસ્તી છે ને. હું બધું લેવાન, ફરવાન, જોવાન, બધું લઈને લેવા આવીશું હું. લેવા તો કશું નહીં, જોવા ખાલી બધું. સાહેબ દહીણું લેવા હેડે હી. હવે દહીણું દડા મૂકવા મૂકીને જતા ને કે હવે એ લોસી દહીણું. અને બહાર તો અંધારીએ થઈ ગયું. જઈને આવતા આવતા તમે કે હોલ્ડ કરતો કરતો હવે આટલા હે. હવે તો સોમાં જ્યો ને મારા દિયરના ઘેર જ્યો ને વચ્ચે બે ત્રણ જગ્યાએ ઊભો રહ્યો ને હવે હોલ્ડ કરતા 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 હવે સાહેબ માલ લેવા જઈએ ને હવે ઘેર જઈએ. હજુ તો ઘેર જઈને તો રોધવાનું બાકી છે. જો બહાર તો અંધારું થઈ ગયું અને હજુ સાહેબ ચાણો માલ લઈને આવશે ને હું ચાણો રોધે ને હવે આવી હે. જો સાહેબ હું કરી, સાહેબને ધંધે લગાડાય મેં કરો લ્યા.
નહીં દેખાતું?
ધંધે ધંધે લગાડાય નહીં.
દેખાત નહીં તને?
ના, નહીં દેખાતું.
ચશ્મા ચડાવો.
ચશ્મા તો પહેરેલા જ છે મારા.
તો પછી કેમ નહીં દેખાતું તારે?
ખબર નહીં હવે મને ચમ નહીં દેખાતું. અને ઓ, અને આપણે રસોઈ કરવાની ચાલુ.
મોતિયો આવ્યો?
જો ખીચડી બપોરે બનાવી હતી તે વઘારીએ છીએ ખીચડી. અને થેપલાનો લોટ બાંધીને મૂક્યો છે, તેવા થેપલા બનાવી દઈએ. અને જેટલું હજુ તો કોથમીર સમારવાની બાકી હલ્યા. આજ પતશે ખરું?
પતે એટલું ખરું, ના પતે રહ્યું.
આજે પતે એવું લાગતું નહીં. જો આપણે તો અહીં વારે જો આ લસણ સમાર્યું, આ મેથી સમારી. Thank you.
સારું હેડો.
પાછા કોઈ હારું હેડો હેડો, હવે થેપલા કરી દઈએ. દહીણું દળાઈ આવે. જો ડબ્બો વાંકી દઈએ. ડબ્બો ગમે એટલો ઘસી મૂકીએ ને તો એ ઘંટીએ જઈને આવે એટલે એવો ને એવો જ થઈ જાય. જો હજુ તો કપડાં હંકેલો નહીં. મારા દિયરના ઘેર છે ને તો એમના એમ કપડાં મૂકીને જતી રહેતી હતી, એમના એમ છે.